સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં આજે ટોયલેટમાંથી બે ભ્રૂણ મળી આવતા ચકચાર મચી ગઈ સારવાર માટે આવેલી મહિલાને અચાનક બ્લીડિંગ શરૂ થયા બાદ ગર્ભપાત થયો હતો જોકે ટોયલેટમાંથી ભ્રૂણ મળી આવતા કયા કારણોસર મિસકેલેસ થયું અને ગર્ભ કેવી રીતે બહાર આવી ગયો તે અંગે સવાલો ઉભા થઈ રહ્યા છે બે ભ્રૂણો મળ્યા સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડના ટોયલેટમાંથી અધૂરા માસે બે ભ્રૂણ મળી આવ્યા હતા આશરે ચાર મહિનામાં બે બાળકોના ભ્રૂણ મળી આવ્યા દિંડોલી વિસ્તારમાં રહેતી સત્યાવીસ વર્ષીય મહિલા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં આવી હતી તેણીને વહેલી સવારે ટોયલેટ ગઈ ત્યારે બ્લીડિંગ થતા ગર્ભપાત થયો હોવાનું સામે આવ્યું છે આ બનાવ અંગે સિવિલ હોસ્પિટલના આર એમઓ ડોક્ટર કેતન નાયકે કહ્યું કે મહિલાને હાલ સારવાર આપવામાં આવી રહી છે મને મળેલી માહિતી પ્રમાણે મહિલાને અચાનક દુખાવો અને બ્લીડિંગ થયું ત્યારબાદ આ ઘટના બની હતી જેવી મેડિકલ સ્ટાફને ખબર પડી કે તેઓ તાત્કાલિક ત્યાં જઈને મહિલાને સારવાર માટે વોર્ડમાં લઈ આવ્યા છે હાલ તેની સારવાર ચાલુ છે અને મહિલાને કયા કારણોસર એબોર્શન થયું એ હવે તપાસનો વિષય બની ગયો છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત મને મળેલ વિગત મુજબ ડીંડોલી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી આશરે સત્તાવીસ વર્ષની ઉંમર અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા આશરે ચાર માસની હતા ત્યારબાદ ગાયનેટના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલિટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે બાળકો તો મૃત હાલતમાં છે અધૂરા માસના છે ચાર માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય મહિલા જીવિત છે ને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે એ મહિલાની તપાસ કરતા ખ્યાલ આવી શકે એને બ્લીડિંગ પીવી એટલે બજાય નામમાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટ એન્ડ એબોર્શન જ હશે એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું